મનુષ્યોના હિત અને પ્રેતત્વની મુક્તિ માટે જીવતા પ્રાણીના કર્મનું વિધાન મેં તમને કહી સંભળાવ્યું. આ સંસારમાં ચોર્યાસી લાખ યોનિઓ છે. તે બધીનું વિભાજન ચાર પ્રકારના પ્રાણીઓમાં થયું છે. તેમને અંડજ, સ્વેદજ, ઉદ્ભિજ અને જરાયુજ કહેવાય છે. એક લાખ યોનિઓ અંડજ છે. આ પ્રમાણે ક્રમશઃ સ્વેદન, ઉદ્ભિજ તથા જરાયુજ યોનિઓ વિશે પણ કહેવામાં આવ્યું છે. મનુષ્યાદિ યોનિઓ જરાયુજ કહેવાય છે. આ બધા પ્રાણીઓમાં મનુષ્ય યોનિ દુર્લભ છે. પાંચ ઇન્દ્રિયોથી યુક્ત આ યોનિ પ્રાણીને ઘણા પુણ્યોથી પ્રાપ્ત થાય છે. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર આ ચાર વર્ણ છે. રજક એટલે ધોબી, ચમાર, નટ, વાંસફોડ, માછીમાર અને ભીલ. આ બધી અત્યંત જાતિઓ માનવામાં આવે છે. મલેચ્છ અને તુંબુ જાતિના ભેદથી અનેક પ્રકારની જાતિઓ થઈ છે. જીવોના હજારો ભેદ છે. આહાર, મૈથુન, નિંદ્રા, ભય અને ક્રોધ આ કર્મ દરેક પ્રાણીઓમાં જોવા મળે છે, પરંતુ વિવેક બધામાં દુર્લભ છે. એક પગ, બે પગ અને વગેરેના ભેદથી શારીરિક રચનાના પણ અનેક ભેદ હોય છે. જે દેશમાં કૃષ્ણસાર મૃગ રહે છે તે ધર્મદેશ કહેવાય છે. બ્રહ્માદિ દેવતાઓ ત્યાં વસે છે. પંચમહાભૂતોમાં પ્રાણી, પ્રાણીઓમાં બુદ્ધિજીવી, બુદ્ધિજીવીમાં મનુષ્ય અને મનુષ્યમાં બ્રાહ્મણ શ્રેષ્ઠ છે. સ્વર્ગ અને મોક્ષના સાધનરૂપ મનુષ્ય યોનિ પ્રાપ્ત કરીને જે પ્રાણી આ બંનેમાંથી એક પણ લક્ષ્ય સિદ્ધ કરી શકતો નથી તેણે ખરેખર પોતાને ઠગી લીધો છે. સો રૂપિયાવાળો હજાર માટે અને હજારવાળો લાખ ભેગા કરવામાં મંડ્યો રહે છે. લક્ષાધિપતિ છે તે રાજા બનવાની ઈચ્છા રાખે છે અને જે રાજા છે તે સાર્વસો સાર્વભૌમ પૃથ્વીને વશમાં રાખવાની ઈચ્છા કરે છે. જે ચક્રવર્તી નરેશ છે તે દેવત્વને પ્રાપ્ત કરવા ઈચ્છે છે. દેવો ઇન્દ્રપદ ઈચ્છે છે અને દેવરાજ ઉર્ધ્વગતિની કામના કરે છે. છતાં પણ તૃષ્ણા શાંત થતી નથી. તૃષ્ણાથી પરાજિત માણસ નરકમાં જાય છે. જો તૃષ્ણાથી મુક્ત છે તેમને ઉત્તમ લોકની પ્રાપ્તિ થાય છે. આ સંસારમાં જે પ્રાણી આત્માને આધીન છે તે ખરેખર સુખી છે. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ આ પાંચ નિયમ છે. આમને આધીન રહેનાર અવશ્ય દુઃખી રહે છે. મૃગ, હાથી, પતંગિયું, ભ્રમર અને માછલી આ પાંચે ક્રમશઃ શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ આ એક એક વિષયના સેવનથી મરાઈ જાય છે. તો પછી જે પ્રમાદી મનુષ્ય પાંચ ઇન્દ્રિયોથી આ પાંચેય વિષયોનું સેવન કરે છે તે આમના દ્વારા કેમ નહીં મરાય? મનુષ્ય બાળપણમાં પોતાના માતા પિતાને આધીન હોય છે. યુવાન થતાં તે સ્ત્રીને આધીન થઈ જાય છે અને અંત સમયે પુત્ર પૌત્રના મોહમાં ફસાઈ જાય છે. તે મૂર્ખ ક્યારેય કોઈ પણ અવસ્થામાં આત્માને આધીન રહેતો નથી. લોખંડ અને લાકડાના બનેલા પાશથી બંધાયેલો માણસ મુક્ત થઈ જાય છે, પરંતુ પુત્ર અને સ્ત્રી વગેરેના મોહપાશમાં બંધાયેલો માણસ કદી મુક્ત થઈ શકતો નથી. પાપ એક માણસ કરે છે, પરંતુ તે પાપથી મેળવેલ સંપત્તિ ઘણા લોકો ભોગવે છે. ભોગવનારા તો અલગ અલગ થઈ જાય છે, પરંતુ કર્તા દોષનો ભાગી બને છે. ભલે બાળક હોય કે વૃદ્ધ, ભલે યુવાન હોય, કોઈ પણ મૃત્યુ પર વિજય પ્રાપ્ત કરી શકતું નથી. કોઈ વધારે સુખી હોય કે વધારે દુઃખી હોય, તે વારંવાર સંસારમાં આવાગમન કરતો જ રહે છે. મૃત પ્રાણી બધાની સામે બધું જ છોડીને ચાલ્યો જાય છે. આ મૃતલોકમાં પ્રાણી એકલો જ જન્મે છે અને એકલો જ મરે છે અને એકલો જ પાપ પુણ્ય ભોગવે છે. બંધુ બાંધવ મરી ગયેલા સ્વજનના શરીરને પૃથ્વી પર લાકડા કે માટીના ટુકડાની જેમ ફેંકી દઈને મોઢું ફેરવી લે છે. ધર્મ જ મૃત પ્રાણીની સાથે જાય છે. તેમાં ધન વૈભવ ઘરમાં જ પડ્યા રહે છે. મિત્ર અને ભાઈ બંધુ સ્મશાનમાં છૂટી જાય છે. શરીરને અગ્નિ લઈ જાય છે. પાપ પુણ્ય જ તે જીવાત્માની સાથે જાય છે. મનુષ્યે જે પણ શુભ અથવા પાપ કર્મ કર્યું છે તે બધે તેને જ ભોગવે છે. હે પક્ષીરાજ, સૂર્યાસ્ત સુધી જેણે યાચકોને પોતાનું ધન આપી દીધું નથી તો કોને ખબર સવાર થતાં તેનું ધન ચોરાઈ જશે? પૂર્વજન્મના પુણ્યથી થોડું કે વધારે જે ધન પ્રાપ્ત થયું છે તેને જો પરોપકારના કાર્યમાં ન વાપર્યું અથવા શ્રેષ્ઠ બ્રાહ્મણોને દાનમાં ન આપ્યું તો તે ધન એવું રટણ કરે છે કે મારો ભોગવનાર કોણ થશે? આમ વિચારીને ધર્મના કાર્યમાં પોતાનું ધન વાપરવું જોઈએ. મનુષ્ય શ્રદ્ધા દ્વારા પવિત્ર થયેલા મનથી આપેલા ધન દ્વારા ધર્મને ધારણ કરે છે. શ્રદ્ધા રહિત ધર્મ આ લોક અને પરલોકમાં સફળ થતો નથી. ધર્મથી જ અર્થ અને કામની પ્રાપ્તિ થાય છે. ધર્મ જ મોક્ષ પ્રદાન કરનાર છે અને તેથી મનુષ્ય ધર્મનું સારી રીતે આચરણ કરવું જોઈએ. ધર્મ શ્રદ્ધાથી સિદ્ધ થાય છે, પ્રચુર ધનથી નહીં. ધન વૈભવ રહિત શ્રદ્ધાવાન મુનિઓને સ્વર્ગ પ્રાપ્ત થયું છે અને શ્રદ્ધા રહિત થઈને કરેલા હોમ, દાન, તપ અસત કહેવાય છે. હે પક્ષીન, તેનું ફળ ન તો આ લોકમાં મળે છે કે ન તો પરલોકમાં.